આજે શીતળા માતાના દર્શનાર્થે આવ્યા છીએ. અમે આવી અને આ મેદની જોઈને અમને ખૂબ હર્ષોલ્લાસ થાય છે, ખૂબ આનંદ અનુભવીએ છીએ, કારણ કે આ શીતળા માતાના મંદિરે બહેનો પોતાના બાળકોની લાંબુ આયુષ્ય માટેની માનતા લઈને આવે છે અને ઠંડુ લઈને આવે, જમવાનું ઠંડુ લઈને આવે છે અને અહીં આવીને તે લોકો જમે છે ઠંડુ. માતાજીના પરચા એટલા બધા છે કે અમે લોકોએ જ્યારે આંખના ઓપરેશન કરાવ્યા હોય, ડૉક્ટરે ના પાડી દીધી હોય કે હવે તમારા આંખનું ઓપરેશન સક્સેસ નથી, ત્યારે અમે માનતા માતાજીની માનતા આંખની માનવી છે અને અમને પંદર દિવસ, મહિના, સવા મહિનાની ટેક લીધી હોય છે, તો સવા મહિનાની પહેલાં અમને સારું થઈ જાય છે. પછી અમે આવીને અમે ચાંદીની આંખ હોય તો ચાંદીની, સોનાની હોય તો સોનાની, અમે આંખ ચડાવી અને માતાજી માનતા પૂરી કરીએ છીએ. હા, બીજા મહિલાઓ, અનેક મહિલાઓ પોતાના બાળકો માટે અલગ અલગ માનતાઓ રાખેલી છે. કોઈના દીકરા દીકરીઓને ઓરી અછબડા નીકળ્યા હોય તો તેમના માટે તે અહીંયા બે શ્રીફળ, મીઠું અને અગરબત્તી ચડાવે છે. એક શ્રીફળ માતાજીને વધેરે છે અને એક શ્રીફળ બળિયાદેવનું પણ રમતું મૂકે છે.
આશરે આપણું સાડા ત્રણસો ત્રણસો વર્ષથી પણ વધારે માતાજીનું પૌરાણિક મંદિર છે અને આ શીતળા માતાજીનું મંદિર છે એ સ્વયંભૂ શીતળા માતાજીનું મંદિર કહેવાય છે. અને મંદિર લગભગ રાજાશાહી વખતથી આ મંદિર અહીંયા હાજર હજુર છે. ખાસ કરીને બહેનો અને એમના નાના બાળકો માટે થઈને માતાજીને દર્શન કરવા માટે લઈ આવતા હોય છે અને પોતે પણ દર્શન કરતા હોય છે. નાના બાળકોને ક્યારે પણ નાના ઓરી અછબડા ના રોગ થતા હોય છે, ચામડીના રોગ થતા હોય છે, ત્યારે એ લોકો માતાજીની માનતા રાખે છે અને નાના બાળકોને નિરોગી રહે અને કોઈ પણ જાતના બીજા કોઈ રોગ એવા ન થાય એવી મનોકામના કરે છે. ખાસ કરીને શ્રીફળ માતાજીને ચૂંદડી ચડાવે છે અને માતાજીને નૈવેદ્યમાં કુલેર ધરે છે, જે બહેનો પોતાના ઘરેથી બનાવી આવે છે. અને સાથે સાથે જે એમને આગલા દિવસે જે રાંધેલું હોય છે રાંધણ છઠ્ઠું, એ રાંધેલું માતાજીને ધરી અને પ્રસાદી રૂપે લે છે. હા, મેળાનું વર્ષોથી આયોજન થાય છે. ખાસ કરીને પટેલવાડી ભાવનગર રોડ ઉપર અને પેડક રોડ ઉપર મેળાનું મોટા પાયે આયોજન થાય છે અને સાથે સાથે નાના જે રોજગાર માટે નાના વેપારીઓને રોજગારનો અવસર મળે છે.